એ નાસકી હવે ટપ ટપ કર્યા વાણો.
શાંતિરાજભાઈ
લાવજે ભાઈ, તને ટીપતે જ આવડતી નહીં. લે
હા લે ટીપ્પામ તો ફેક્ટરી જતો પેલા ટીપ્પામ.
આયો તને ટેપ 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 કરે પબજા
ભાઈ છે બતાવવાની જરૂર નહીં જેવા છો એવું.
ટીપ્પા મળ્યા તો હવારે પૈસા ઘેર હાલવા રહ્યા તો કે નહીં રહ્યા?
કોને કહો?
તમને કહું છું
હાલવા તો પૈસા હાલીને જાય ઘેર તો, ઘેર તો હાલવા જ પડી કે.
નહીં આલ્યા કશું એ.
હવે તમને ખબર યાર,
ભાઈ વાસંડી આવી હતી, હું દાંતણ કરતો હતો એટલે છુટ્ટી ચીડે.
વાસંડી ને કાલે તો ખળંગ દઈને ખખડી તું તપેલું.
પેલું જર્મન નું તપેલો બે જણા આવતા હતા સોયડ્યું તું તે થણાંગ દઈને ખખડ્યું તું.
એ તો આવે તાણ ભાઈ.
તો પણ હાલીને આવતા હોય તો રમવામાં રમવામાં શાકભાજી ના લઈને આવતા રહો છો.
ભાઈ તમે રમબાંગ કરો યાર, અત્યાર ઘરની વાત મેલ દો અત્યાર.
હારોડો ચકરી મેલો પેલા.
ભીકી બિલ્લી.
હેડે મોસ્કો ચીકના તાર આવવાનું. હા
હું આવ્યો ભાઈ,
આયો નહીં ચકરી છે નાશ
બસો ની નહીં પડી મારી.
મારા આ જેવું નહીં યાર.
અમે આપણા આગળ ઓકાત જોવા બાર
હા ભાઈ લે તારા હમણાં પાવર હે એટલે
નાખો.
ચકરી મેલ.
દસ દસ રૂપિયા જ છે હો, પાવાની ના સમજતા.
ભાઈ રમવું હોય તો હો હો રૂપિયા વાને હો મેલ્યા છે.
એટલે હવે મેલી મેં ઓનનો ટેની મેં દહ ગણીને જ મેલ્યા હતા.
ના રે રમવું હોય તો રમ ભાઈ, તું જેવો ચીપાડી આવે છે બધા હોય તો હો હો રમે છે, હોય તો નેસ એક તો
અલ્યા ભાઈ
એ ભાઈ ચીપાડી ને દસ રૂપિયા રમાયા, સોખી વાત છે.
તો ઉભા થઈ જવા છે. હેડ વન તો લાવવું જ ના યાર, આ તો હાવ એક નંબર નું હાવ ચીપાડી છે.
હારો હાડો હાડો હો હો
તાણી
હલકર આપણી બાઈ સરસ છે. હેડે આપ
બુંદિયાળ શિખર ચોથી જોડે આયા છે.
આપણે બસો આયા,
જાન સોના ભમરાળા.
લે બસો,
બીજા બસો
બીજા બસો
ખોલ દે.
ડબલ
લાઈન નહીં દેખાતી. હા
લઈ જા. લાય મારે ત્રણસો પાછા,
કીધું ને આપણા અમે ઓકાત જોવા આબાની.
ત્રણસો પાછા લાય. રમવા માટે જીગર જુઓ જીગર, બાકી આપણે કોઈના ગોલ નહીં.
તમારું અમે લાઈન થાય છે બધી રીતે. તમારી વાત કરું,
માર ખાઈ ખાઈ માર ખાઈ ખાઈ
માર ખાઈ ખાઈ નહીં. એક દાડો હોય એમ બૈરું હોય પડેલું, ચીડે પેલો મોટો છોકરો, ચીડે પેલો નાનો છોકરો, ત્રણ દાડાની લાઈન થયેલી. અને
ઓય
એ ભાઈ તાર રમવાનું કે નહીં રમવાનું?
ચીડે. હા, રમવા તો હું લઈને આવ્યો છું, ચમ નહીં રમવાનું?
રમવાનું કે નહીં રમવાનું? આ તો મારા ઘરની તારે ચો વાતો કરવાના આવી યાર. હવે હમું નહીં રહ્યો કહી દઉં ભાઈ,
એ ભાઈ
આ લે ઉખાડ લે, ઉખાડ લે, હું ઉખાડી. તારાથી ઘેર કોઈ નહીં ઉખડતું, આને હું અડે તું?
તો પતે બરાબર બૈરાન થોડા સંસ્કાર આલો, સંસ્કાર.
ખેંચજે ખેંચજે ખાલી.
સંસ્કારની જરૂર છે.
આમાં રમવું જ નહીં.
હા, જીતીન નહીં સોની મને હેડ.
ના ભાઈ જીતીન નહીં.
તો કહી દો કે યાર વાને યાર બોલ બોલ કરે યાર.
એ હાલ હવે ઘડીક બોલીને એને જવા દે ને. રોશે ભાવ ઘેરે ને બહુ આગળ પંદર રોતું તું.
એ જો બંધ થઈ ગયો, તરત બંધ થઈ ગયો. જો પાવર દો ખાલી.
મેણું મેણું માથાનો ઘા.
એ ચકરી નાખ લ્યા ભમરાળા, જોડે આવી બેઠો તમને હરાયો મને તો.
ઓના કે યાર હો.
એ ભમરાળો ના કે ને બુંદાળ કે ચાલ છે,
ભમરાળો છે કે
એટલે મારશું આપણે બે થઈ મારશું
લે
મને મારવા વાળા તો હવે પેદા થાય. ઘેર બૈરાન મારો પેલા.
એમ કહી દો કે યાર.
પણ એ જરૂર છે તારા માટે. ને કોક દાડે મરી જાય એમો ને એમો.
ચારે કોર વેરી બેઠા મારા.
ખેર એવડો મોટો વેરી નહીં પોકતા.
એ ચકરી મિલ લ્યા.
એટલે આખો દે યાર ચોથી મારી ચકરી આવી યાર, તારી ચકરી આવી ભાઈ યાર. હાલ તો મેં મેલી હતી.
અલા તું
માતાની છોકરાને એક થાપ મેલ્યો ને હમણાં, એકી થાપ હમણાં ઊંધો પડશે હમણાં વાયકણ હમણાં.
અલા મને તો સમજો તમે યાર.
માળો એ પેલું કાંગારું ચાણ અહીં બેસી ગયું લે.
એ કાલુ રમવાનું જ આવતો રહે.
કાંગારો ને
ના ના, હું તો જોવા બેઠો ખાલી.
કાળિયા આધાવથી હેડ.
એ પનોતી પેલું બાજુ બે હટ.
તમને ચોક જોયેલા મેં કાલ કંટ્રોલની લાઈનમાં ઉભા હતા ને તમે.
હે
બધા ભાઈ ખબર, બધાને કે હું તમને આ બાલ હેરસ્ટાઈલ બનાવી આલું, હેરસ્ટાઈલ બનાવી આલું, દસ દસ રૂપિયા લેતા બધા ભાઈની ખબર હે.
એટલે કેરોસન નું ડબલું લઈને ઉભો તો કેરોસન લેવા જો કંટ્રોલમાં.
ઓય
ઓલ્યા
બાજુ બીજો બીજો બીજના પૈસા ચો કાઢા હતા રમવાના.
એ વાઘો, મને એક વાત નહીં સમજાતી યાર. હું જાણી વન જોઉં ને તાણ મારા મગજમાં એક જ વિચાર આવે કે આપણું આખું ઇન્ડિયા, આખો દેશ છોડી અરે વેસ્ટ ઇન્ડિઝની સ્ટાઇલ કેમ મારા યાર.
ઓ એ હોય લ્યા નહીં.
ઝટિયા જેવો હી તોબાના વાયર જેવો ઝટિયા યાર ને.
એ કાલુ તને એક વાત કહું છું, તું ઝટિયે કપાવતો હોય ને હલકાર તો થોડો વધારે કપાવજે અને ઝટિયે લેતો આવજે યાર, અમાર ઘેર વાહણ કહવા.
એ હાલ્યા પેલો કૂચો
અલ્યા ઓલા કૂતરો કરવા.
કૂચો ઓય રબર બનાવવાના.
આવે ને સ્ટીલનો, એવો કોમ આવશે
ઓવે ઓવે
ભાઈ મેં નક્કી કરીને મેલેલું, મારા માથામાં જેલ બનાવવાની છે.
હા,
એકદમનું જાત જ જતું રહે પણ વળતું નીકળે ના હોય.
જુવાની જેલ.
એ આ ચુકલી હિંમત છે.
હા
હું હું હાથ તો હાલે ના નીકળે.
ઓમે એન માથામાં જો જુ જતી રહે ને અફાળ, એન માથામાં જો ભેંની જુ જતી રહે ને કદાચ ભૂલે ચૂકે તો હમુરદી ના નીકળી કે બાર
છે. હા પટી ગઈ વાત.
હોમી બાપડી ફસાઈને મરી જાય.
એટલે માર બૈરું એક દાડો કહેતું તું કે માર તો દશાભાઈ નું માથામાં બાલ રહ્યા ને હીરા કે કહેજો કે કપાવે ને તો કે હાલે કે મારે પેલો વાહણ કવા કે કૂચો બનાવો છે.
હું વાત સાચી લે, પણ જબર કોમ આવશે.
આવું તો
કદી નેટશે જ નહીં.
વેખશે વેખશે.
આવું તો મન કોક કે ને માતાને એક થાપે દોધ ફેરવી નાખ.
હા ભાઈ,
હવે તને તારી બૈરું કહેતું હોય છે ને એને તો બીજાના બૈરું કીધું, તને તો તારું ખુદનું બૈરું કહે છે.
હવે ઘેર ફેરતો નહીં.
એ તો પોતાના જ કીધાણી, પારકાનું તો કોઈનું ના ખમું એમ તો.
તાણ ભાઈ દસા, તને ખોટું નહીં લાગતું ને અમે બોલો?
જો ભાઈ આપણે તો કોઈ વાંધો નહીં, આપણે બન્યા જ મજાક મસ્તી માટે, બરોબર? હા, પણ અમુક ટાઈમે બસ વળી આંગળી બળે થઈ જઈએ.
એ તો વાતો ને એમાં ઉતારતે આવડે એંગ્રી બર્ડ.
હવે હોય કે એંગ્રી બર્ડ થઈ જાય ઘેર જઈને તો બધા આમ સાલ જેવા થઈ જાય છો
ચાલ
કોણ?
તમે.
એટલે ભાઈ અમે અમારા ગોલ કોઈ ના રહે કે અમે તો ઘેરે રાજા ને હોય રાજા.
બસ બસ બસ, બધા ખાલી બોલવાના જ વાઘ છો તમે, બાકી ઘેર તો બધાની બોલતી બંધ થઈ જાય ભાઈ.
બારે રાજા ને ક્યારે રાજા.
બૈરા આગળ તો કોઈ નહીં બોલી કે તમે ચિયા નહીં ઓળખતા તમને.
ભાઈ
એટલે તું નહીં બોલી ગયો તો એટલે વાત કરે. આ એકદમ નો ખેર ખબર પડે.
બધાને તારા જેવા ના સમજવા,
ઓહો
હા તો એક કામ કરો, આજે તમે રમો ને બાજી એની વિડીયો હું બનાવી અને ઘેર બતાવું તમારું પોતપોતાનું બહેરમ, બરોબર?
બણાય બણાય.
જોઈ લે ચિયો વાઘ છે.
હા બણાય, પેલું મારું બણાય.
હા તું તાર બતાવજે બરોબર, પેલા મારા બૈરાન બતાવજે, પણ પછી જો અમારે ઝઘડો થાય કોઈ હા ના થાય, હું બૈરાન માર્યો નહીં પછી બધી જવાબદારી તારે લેવી પડશે. ચોખ્ખી વાત હોય તો.
વ્યવહાર વાત છે ભાઈ.
વાત સાચી હે.
હા
હા
તું તારે આ એવું હોય તો તારે ગમે કેમેરા વાળો હોય મોટો શૂટિંગ વાળો, એને બોલીને શૂટિંગ કરાય. જા, તને છૂટશે
શું કરો ભાઈ, બહેરા તમારા ઘર તમારું, લેવા ખાવા વગરની જવાબદારી અમી લે.
ભાઈ. રિક્ષ તો હોવું જ જોવે ને દરેક વાતમાં.
લે લે શૂટિંગ લે તું તાર. હા યાર લે ચકરી તો ના છે હેડ.
બોલ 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 કે મારા બૈરાન તો હું ભાજી ના આવું કે કી
બોલ કેમેરા આગળ બોલ.
હા
હેડે હવે ઓઠું ચમલી બોલ કે બોલ.
બોલ વાઘ.
હા તો ભાઈ હું બોલું, હું ઘેર બૈરા આગળ ગમે એટલું બોલું, પણ આ કેમેરા આગળ કોઈ દાડો બોલેલો નહીં એટલે મને શરમ આવે થોડી.
વાઘ વાઘ.
આપણે તો બોલી કર
ના ના એમ કે ભાજી નાખું એમ બોલ.
બાજી નાખું મુક.
લાકડો લાકડો.
અલ્યા હું ભાજી નાખું, તું એક કોમ કર, હવાર જે તું તાર બૈરાન લાકડા ભગાવે છે ને જોડે ને એટલે ભાજે જા, બીજું કોઈ નહીં કરવું તારે.
બસ બરોબર.
તું ભાઈ શાંતિ શૂટિંગ ઉતાર ઉતાર ને નાહી જાય હમણાં પછી કાળિયા.
એ આપણે બોલીએ
બસ
રોશે હવે રોવાણો છો છે
એ
એ એ કર્યા મણી નાશકી હવે પણ તાણી હેડ બાજી ઉઠાય.
ભરાઈ રહ્યું. એ દામેલ
ભમરાળા
પોતે
એકાથી ફોરી હોય મેલ લેજો.
હમ આયા
પેલો બાજી કઈ દે લે, બાજી કઈ દે હેરો
મેં નહીં કીધું, મેં નહીં કીધું, મેં નહીં, મેં નહીં કીધું, મેં નહીં કીધું. એ મેં મેં
બાજી નાખશો.
હવે કે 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 હવે
સુખ શાંતિ કાળીઓ આવીને જોયે નહીં જાતું.
ભોડામ ખોટું મેલ્યું.
લે આ તો શિખર છે આઈટમ માણસ છે યાર, સાદર ને બાદર બગાડ્યું તારા તો ભૂ થઈ જાય છે.
ખોટું સહન ના કરીએ ભાઈ, ચોખ્ખી વાત છે.
એ હું બાજી હતી તાર?
કલર છે ભાઈ, નહીં દેખાતો યાર ગલ્લાનો.
ટેણી શું કરે વાયકણ?
ખેતરમાં પૂળા ભેગા કરવા આવ્યો હતો.
તમારી વાત હોભળ. આ વાયકણ બાજી રમવા વાળા બેહી છે, ચોકણ બેહી છે?
બાજી રમવા વાળા પેલી લેબડી જોઈ, પેલી રી રી
કમ્પ્લીટ છે નીકળ?
એ કાયમ બેસતા હોય, ખબર નહીં આ શિખર બેઠા એક નહીં, પણ એ બે કાયમ.
હા, જાહેર તંતર જાવું એ. અને
શું સાહેબ?
બાજી રમેશન પાછો કે હજી શું સાહેબ?
હું નહીં રમતો સાહેબ,
હું રમતો તાણી
હું તો ખાલી જોતો હતો ઉભો ઉભો. હું નહીં રમતો, મને નહીં આવડતું બાજી રમતી.
એટલે મેં પાડ્યો છે કમ્પ્લેટ, પાછો કે હું જોતો તો ઉભો ઉભો.
આ જો સાહેબ, તમે ના મનાતું જુઓ, મતલબ આ શૂટિંગ કરી જુઓ, એના રમતા ચાર જણા જુઓ.
બરોબર, ચાર જણા ન તું પોસ.
હા
હવે તો એમ કહે કે પોસન તારે હાજર કરવા પડશે. તું ભાઈ પોલીસ સ્ટેશન હેડજે.
પણ સાહેબ, હું ચોટ લઈને હાજર કરું?
એ બધું મારે નહીં જોવાનું, તો ચાર જણાને હાજર કરીએ તાણી તને છૂટવા મળશે. એ
પણ સાહેબ કહું તો છું, હું તો ખાલી જોતો તો, રમતા હતા એરિયા, હું નહીં, હું મને નહીં આવડતું બાજી રમતે.
મારે બીજું કશું નહીં વાપરવું. હેડજે તું પોલીસ સ્ટેશન.
પણ હું ચોટ લાઈન ઊભા કરું એને ચાર જણા, તમે એમ કહો છો મને.
તો અભળ એ ચાર જણા હતા ને તો આનો તોડ થાય.
હા
ચારે જણાના તું હજાર હજાર રૂપિયા દંડ ભરી દે.
કેટલા
હજાર હજાર રૂપિયા ચારાના.
સાહેબ? આવું શું કરો, જવા દો કે તો.
હેડજે પોલીસ સ્ટેશન હેડ.
ના ના ના, હાલો હાલો.
અને ભાઈ જો હવે રમતા ચો દેખાણો નહીં પેલા તો સો મહિના પૂછજે.
હા પણ સાહેબ, એક તો ગુજરાતીમાં તો કહું છું તમને કે હું નહીં રમતો, મને નહીં આવડતું રમતે, જોવા ઉભો તો.
ઉપર હેડ, જોવાય ના આવતા તો હવે ચોય
આમ પેલો ચાર તો મુની છોડું, હાલે જ પૈસા લઈ રહ્યો ઘેર જઈને એના.
આપણે ઠાકો બેસી ગયો.
એ મોબાઈલ કે એવું ભૂલી નતા જ્યાં?
ના, હું બધું લઈને આવ્યો કમ્પ્લીટ.
પોલીસ તો પેલા કાલુ ચીડે થઈ હે.
ઓય કાલુ હાથમાં ના સારી વાત છે.
એ હાથમાં આવતો હશે લે, કેવો દોડે એ તો. હા હા તો એ કાલુ પોલીસ ચો થઈ?
એ તો જ્યાં સાહેબ તો પોલીસ સ્ટેશન.
તો હાથમાં નતો આવ્યો ને, પડી ગયો તો એટલે કહું.
હા આવી ગયો તો.
હા
હા લાવો હજાર હજાર રૂપિયા હેડો.
શના હજારા ના
સાહેબ ને ચાર હજાર આલ્યા એના વળી.
સાહેબ તારે હું કરવા હાલવા પડે?
તમારે હતા
તું ચો રમતો હતો?
હા હું રમતો નતો પણ સાહેબ મારા પાસેથી ચાર હજાર રૂપિયા લઈ ગયા ને કે કે ચાર હજાર રૂપિયા ના આલવા કે ચાર ઘેર લઈ જા.
પણ તું ગોડો કેવો રહી યાર? તારે એ વાત ઉપર આંદોલન થઈ કે હાર્યો, કારણ કે નિર્દોષ નહીં હાર્યો તો અમે ગુનેગાર હતા.
સાહેબે આપણે
લે પણ તારે હું કરવા બીવાવું પડે? તું ચો રમતો તો કહેવાય ના કે સાહેબ હું નતો રમતો, હું તો ઉભો જ દોડે રમવા
હા
હા
વાળા કે નાહી જતો.
પણ એને તમને પકડી આવવાનું કહેતા હતા એટલે મારે ચાર હજાર આલવા પડ્યા.
પણ તને આના કી પકડવાનું?
કોણ?
સાહેબ
મેં તમારો વિડીયો બતાવી હતું ને સાહેબ ને તો આયા ચાર જણા રમતા હતા, હું તો ખાલી ઊભો તો વિડીયો ઉતારતો તો બેઠો તો જોવા.
વિડીયો બતાવ્યો એટલે કીધું એમ.
આ જો આ તમે ચાર જણા.
તે એટલા તો પછી પૈસા લીધ ને હું કરવા બતાવવું પડે તારે?
હા, એ વિડીયો ના લીધા પૈસા તાણે
એ તો અમને હાજર કરવાનું કીધું હશે તો તો
હા તો એ તો એ તો બધી વાત જાજે સાહેબ જતા ને તમે છૂટી તમે કોઈને પકડ્યા નહીં, હું આવતો રહ્યો ગમે તે કહીને હજાર હજાર રૂપિયા
તે અમન તો અમે પકડ્યા નહીં.
હજાર હજાર તો અમે ના હાલ.
હજાર કોઈ ના હાલે.
તો ભાઈ
હેડ લેડો લે.
તાણ હજાર રૂપિયા ના મળે.
વાત કરે કાળિયા.
એ વાઘુ આવું ના હોય યાર, મારે હમુર તો રૂપિયો નહીં ગુંજાવી યાર.
અલ્યા પણ અમે તને કીધું તો અમે બોલાવ્યા હતા કે જોવા આવજે એમ.
ઉગા આયા તો જોવા.
તું રમે નહીં ને એક તો બે આવી રહ્યો તો
તાણે
વાત કરે.
કોઈ ના હાલે, આવું કોઈ કહેતો ના.
એ વાઘુ આવું શું કરો યાર, આવું ના હોય.
ભાઈ પૈસા કોઈ ના હાલે. ના હાલે, અમે એવું કરવા હાલ્યા હતા?
તાણે
તમે પૈસા આલો કે નહીં આલો કહેજો.
નહીં હાલવા.
હા તો કશો વાંધો નહીં, પૈસા ઘટાડતા આવડી. આ વિડીયો નું સાહેબ ને મેલ દઉં હું.
હા
હા સાહેબ ને જ મેલ દઉં.
હારો
ના ના
એ ઉભો ઉભો ઉભો.
ઉભો રહો. ના ના હાલવા એમ પૈસા.
હાલ તમને તમને ફેલાઈ દઉં હું લ્યા હાલ હમણાં.
ના ના ઉભો રહો ઉભો રહો ભાઈ, અમે મોટા સ્ટાર છે એટલે અમે ફેમસ થઈ જાય એટલે રવા દે તું.
તમે
હવે આપણે પૈસા હાલવા વાય વાય અમે વાત કરો ઉભો.
લાવ જલ્દી ઉઘરાઈને હેડો.
હાલો તો
વાત તો કરવી પડશે ને ઉઘરાવાની.
જો વોશ મેચી દે હેડ.
હા હા તો આશા મેં તો પૈસા જેવી રીતે જોયો હું.
હા પછી તો ઉઘાડે કાઠમાં પૈસા આલશું એટલે
હા
હા, જાદુ કરવાનું જાદુ.
લે હેડ.
એમ આ આ આ આ એ અરે મારા ઓળિયા ચાર હજાર રૂપિયા લઈ ગયા મારા, આજ ઉપરથી દઈને જતા આયા પાછા.
દુનિયામાં બધાના સંગ કરો પણ આ દારૂડિયાના જુગારિયાના કદી સંગ ના કરો.
હા, મારું sb hindustani. હા.